હતા. ક્વોરી ઉદ્યોગકારોએ સરકાર સામે બાયો ચડાવી છે. રાજ્યભરના ક્વોરી એસોસિએશન આજથી અચોક્કસ મુદત માટે બંધ રહેશે. ક્વોરી ઇન્ડસ્ટ્રીઝે કપચીની સપ્લાય બંધ કરી દીધી છે, ત્યારે ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને આ નિર્ણય કર્યો છે અને ક્વોરી ઇન્ડસ્ટ્રીઝના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ક્વોરી ઉદ્યોગ બંધ કરાયો છે. સાહીઠ ટકા ક્વોરી લીઝના એનટીઆર બ્લોક કરી દેવાતા સરકાર સામે નારાજગી વ્યાપી છે. નાના મોટા કારણો દર્શાવીને રોયલ્ટી પેપર પણ આપવાના બંધ કરી દેવાયા છે. કપચી સપ્લાય બંધ થતા બાંધકામ ક્ષેત્ર પર ખૂબ મોટી અસર પડશે. બિલ્ડરને કપચી ન મળે તો સમયસર પ્રોજેક્ટ પૂરા કરવા પણ મુશ્કેલ છે. રાજ્યમાં રસ્તા રિપેરિંગના કામો પર પણ ખાસ અસર પડી શકે છે, કારણ કે જગ્યાએ જગ્યાએ ખાડા પડેલા છે વરસાદ બાદ. ત્યારે હવે એ ખાડા પૂરવા માટે કપચી ક્યાંથી મળશે તે પણ સૌથી મોટો સવાલ છે. તો પડતર માંગ ન સંતોષાતા હડતાલ પાડવામાં આવી છે. કોરી ઉદ્યોગકારોએ સરકાર સામે હવે બાયો ચડાવી છે અને તેમની માંગો પૂર્ણ ન થાય ત્યાં સુધી આ હડતાલ યથાવત રહેશે. કોરી ઇન્ડસ્ટ્રીઝે કપચીની સપ્લાય બંધ કરી દીધી છે અને કપચીની સપ્લાય બંધ કરતા ન માત્ર બિલ્ડરોને મુશ્કેલી થશે પરંતુ સરકારને પણ મુશ્કેલી થઈ શકે છે, કારણ કે રોડ રસ્તા હાલમાં જે રીતે ખાડાવાળા છે અને તે ખાડાવાળા રસ્તાઓને પૂરવા માટે પણ કપચીની તાતી જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે કપચી ન મળવાના કારણે હવે રોડ રસ્તા ખાડાયુક્ત રહેશે. સાથે જ જે બિલ્ડરો છે તેઓ પણ સમયસર તેમનું બાંધકામ નહીં કરી શકે અને જેના કારણે તમામ લોકોને મુશ્કેલી થઈ શકે છે. કોરી એસોસિએશનના પ્રમુખ અમિત સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. અમિતભાઈ, આપનું સ્વાગત છે. અમિતભાઈ, સૌથી પહેલા તો એ પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે કઈ કઈ આપની માંગ છે અને કયા કારણોસર આપે સરકાર સામે બાયો ચઢાવી છે?
અમે સરકાર સામે કોઈ એક તો પ્રથમ તો બાયો ચડાવી નથી. અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ અને સરકાર જોડે અમારી માંગણી છે કે અમારા સાહીઠ ટકા જેટલા ક્વોરી ઉદ્યોગો બંધ કરેલા છે, ક્વોરી લીઝ બંધ કરવામાં આવી છે, એ લીઝ વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે, જેથી કરીને લાખો રૂપિયાનું જે સરકારને અને અમારા ક્વોરી માલિકોનું નુકસાન જઈ રહ્યું છે એ નુકસાન બંધ થાય.
જી જી અમિતભાઈ, એટલે આપનું કહેવું એવું છે કે દરેક ક્વોરી જે ચાલતી હોય છે, જે ક્વોરી ઇન્ડસ્ટ્રીઝમાં દરેક જગ્યાએ જે ખાણ ખનીજ વિભાગ દ્વારા જે દરોડા પાડવામાં આવતા હોય છે, તો દરેક જગ્યાએ કાયદેસર રીતે ક્વોરી ચાલતી હોય છે?
અને આ ઉપરાંત કાયદેસર આની અંદર તો રોયલ્ટી એક એવો પ્રશ્ન છે કે ભાઈ રોયલ્ટી જે પેડ કરતો હોય એ માણસ રેગ્યુલર ચલાવે છે એવું કહી શકાય.
જી જી
એની અંદર બીજો કોઈ પ્રશ્ન હોતો નથી કે અમારે રોયલ્ટી ચોરી કરવાનો કે એવો કોઈ પ્રશ્ન અમારા ખાતે ઉપસ્થિત થતો નથી.
જી
એટલે બધી જગ્યાએ રેગ્યુલર જ ચાલતું હોય છે.
જી જી આભાર અમિતભાઈ અમારી સાથે જોડાવા બદલ.
તાપી જિલ્લા સહિત રાજ્યમાં કોરી સાથે સંકળાયેલા કોરી ઉદ્યોગકારો હડતાલ પર ઉતર્યા છે. વિવિધ માંગોને લઈને ઉદ્યોગકારો હડતાલ પર જતા વિકાસના કામો બંધ થયા. દ્વારકા ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કોરી ઉદ્યોગકારોએ હડતાલ પર જવાનો નિર્ણય કર્યો. ખાસ કરીને રાજ્ય સરકારે ઈસીના કારણે સાહીઠ ટકા કોરી બંધ કરવામાં આવી છે.
જે સાઠ ટકા કોરી ગુજરાતમાં અત્યારે ઈસીના કારણે બંધ કરવામાં આવી છે, એના ટેકાની અંદર અમે બાકીની ચાલીસ ટકા કોરી પણ સરકારે બંધ કરવાની અમને ફરજ પાડી છે. એટલા માટે અમે આ કોરી ઉદ્યોગ બે બે દસ ચોવીસથી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે. તો અમારો મુખ્ય માંગણી ઈસી આ ઉદ્યોગમાંથી, ગૌણ ખનીજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ.